મુક્ત થઈ જાઓ. જે મળ્યું છે એને પહેલાં સ્વીકાર કરી લો, જે નથી મળ્યું એને પરમાત્માને ઉપર સોંપી દો. પ્રાર્થના કરો, જોઈતું જ હોય તો પ્રાર્થના કરો, અને તે છતાં પણ જો ન મળે તો પરમાત્માનો પાડ માનજો કે ન આપવા માટે પણ એણે તમારો વિચાર કર્યો, તમે એના મનમાંથી આવ્યા, મનમાં પ્રવેશ કર્યો, આપણી ઈચ્છાએ પરમાત્માના મનમાં પ્રવેશ કર્યો, પરમાત્માએ હા કે ના પાડી. હવે ઈચ્છા પૂરી થઈ કે નહીં થઈ એ વાત જવા દો, પણ આપણે પરમાત્માના મનમાં ફરીને તો આવ્યા, પવિત્ર તો થઈ ગયા. જો ન આપ્યું તો એણે આપણી ઉપર વિચાર કર્યો કે આને જો હું આ આપી દઈશ, આ માંગે તો છે અજ્ઞાનવશ, જો આપી દઈશ તો એમાં એનું નુકસાન છે. પરમાત્મા જે આપણને નથી આપતો, 100% લખી નાખો આજે કે 100% આપણું એમાં નુકસાન છે અને માટે જ નથી આપ્યું. વિચાર કરજો, આજથી 10 વર્ષ પહેલાં તમે કોઈ વસ્તુ માંગી હોય અને ન મળી હોય તો આજે 10 વર્ષ પછી તમને થશે કે હે ભગવાન, સારું થયું તે મને નહીં આપ્યું, ખરેખર મને નુકસાન થતે. આવું બન્યું છે કે નહીં? અવશ્ય બધા સાથે આ બને છે. માટે બને ત્યાં સુધી જે છે એનો સ્વીકાર કરીને બધું જ એને સોંપી દો. નિર્માન મોહા જીત સંગ દોષાહ. આ સંગની વાત, સંગ શબ્દ કૃષ્ણ પરમાત્માએ શ્રીમદ ભગવદ્ ગીતામાં ખૂબ જ વાર પ્રયોજ્યો છે. આની ઉપર બહુ ધ્યાન આપ્યું છે. કેમ? આ સંગથી જ બધું થાય છે. સંગ એટલે વિષયોનો, ઇન્દ્રિયોનો વિષયો સાથેનો સંગ. એટલું જ નહીં, પરમાત્માએ આ સંગની વાત ક્યાં કરી છે? જ્યારે સંસારરૂપી વૃક્ષના છેદનની વાત કરે છે ત્યારે કયા શસ્ત્રની વાત કરી છે? અસંગતારૂપી શસ્ત્રની વાત કરી છે. અસંગ શસ્ત્રેણ દ્રઢેન છિત્વા. જુઓ, સંગ કેટલો અનર્થ સર્જે છે અને માટે જ કહ્યું કે અસંગ, એક સંગ છોડી દેશો ને તમે. સંગ એટલે શું? હકીકતમાં સંગ એટલે ઇન્દ્રિયોના વિષયોથી સંગ તો બરાબર છે, પણ એ પહેલાં શું થાય છે? સંગ એટલે કર્તા ભાવનો સંગ થાય એ છોડી દો, ભોગતા ભાવનો સંગ છોડી દો, અહંકારનો સંગ છોડી દો, મોહનો સંગ છોડી દો, મને આ મળવું જ જોઈએ એ જિદ્દનો સંગ છોડી દો, રાગનો સંગ છોડો, દ્વેષનો સંગ છોડો. આ બધા સંગ છોડવાની વાત કરી છે. સત્સંગત્વે નિસ્સંગત્વમ, પૂજ્ય શંકરાચાર્યજીએ પણ એ જ લખ્યું છે કે આ સંગને છોડવા માટે તો સત્સંગ કરવા કહીએ છીએ. સતનો સંગ કરો. સત એટલે કાયમ જે રહેવાવાળું તત્વ છે, અપરિવર્તનશીલ પરબ્રહ્મ છે, એનો સંગ કરો. એનો સંગ જેણે કર્યો હોય એવા સત્પુરુષોનો સંગ કરો, એવા મહાત્માઓનો સંગ કરો, એવા જ્ઞાનીજનોનો સંગ કરો જે તમને નિશ્ચલ તત્વે જીવન મુક્તિ, જીવન મુક્તિ સુધી તમને પહોંચાડી શકે. તો નિર્માણ.